ગરમા ગરમ પાતરા બને છે,
જીગરને ભાવશે.
જે મને ભાવશે.
જીગર પહેલી વાર બનાવ્યા તો કેવા બન્યા તો સાચું
જોરદાર, એક નંબર.
એવું નહીં, તમે તમારા બાજુ એટલે તમારે વખાણ કરો છો.
ના ના, સાચે સાચું કા. હું તો બાજુમાં છે વખાણ કરું એવું નથી.
પાંદડા છે ને વધારે પડતા તૂટી ગયા છે આજે,
એવું કાંઈ વાંધો નહીં,
એટલે એટલે ખુલી જશે તો ખુલી જશે. જો તૂટી ગયું તો તૂટી જશે અને ખુલી જ જશે.
કશો કશો વાંધો નથી. આવડે તો જ બનાવજે સાગુભાઈ. સાગુભાઈની કોમેન્ટ આવી છે, આવડે તો જ બનાવજે.
હુઈ ગયા ને બાપા તું આપણો અવાજ સાંભળી શકે?
એક હા હા
કરો ચાલુ માઇક.
બનાવી છે પાત્રા. અત્યારે આ પાત્રા બને છે,
આમ પાકું લાગે.
સાગુ સાંભળી છે? સાગુ મસ્ત બનાવશું, તું આ વાલ તને ખવડાવું. બોલો.
સાંભળે છે.
સાબુન ભાવે.
એ સાગુ હાલ પાતળા ખાવા મસ્ત બનાવીશ, આવડે જ છે.
કાચા ના બનાવતી.
ના પાકા મસ્ત બનાવીશ, એકદમ કાળા કાળા બરેલા તારા માટે સ્પેશિયલ.
હમ
હાગુ માટે બરેલા પાતળા આવશે તઈ વાત.
એ બરોબર.
હું આવ્યું? હમ શું આવ્યું?
હમ બસ
બીજા કોની આવ્યું? કેટલા જણા છે?
આવડે છે. જોશી નથી આવડે છે એ. હે હા હા આવડે છે.
શાબાશ શીશ.
મારે નહીં ખાવા ભાઈ.
કોણ કે તો કાંઈ નહીં, સુઈ જા.
સાગુભાઈ કે
આ તો વેલો ઉઠી ગયો કે શું?
એક વાગ્યો હોય.
એવું હે? તો અહીંયા જ ઓનલાઈન છે, નકર તો શું તો હોય છે ખબર છે? કુંભકરણ છે, મહાકુંભકરણ.
જો બધું
આ બધું તમારા પર ટ્રાય થાય છે.
સાચી વાત છે, સો ટકા. આ બધી ટ્રાય ખતરા મારી ઉપર જ થાય છે.
તો જીજુને લઈ જા.
સારું, આમ ઓલ ખાવા સારા બનાવતો. હા ના, મસ્ત બનાવે છે. આના પહેલાં બને ત્યારે સારા બનાવ્યા હતા, પણ આ વખતે જોઈએ કેવા બનાવે છે. લાસ્ટ ટાઈમ બહુ મસ્ત બનાવ્યા હતા.
કમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં જણાવશું. ખમ ઊભી રહે, આમાં આમાં તારામાં જ લાઈવ થાઉં, આમાં બંધ કરી નાખું.
કેમ?
હમ શું પછી મારામાં લાઈવ વિડીયો લઈ શકું ને? એટલે આમાં તો લાઈવ બંધ કરું છું, પીયુના ફોનમાં લાઈવ કરું ચાલુ હવે.
બધા જોજો.
બધા જોજો. હા, બંધ કેમ થશે? મળી ગયું.
ઈમાં.